નહીં કે ખાલી સિબિલ સ્કોર. તો આજે આપણે જે વિડીયોમાં વાત કરીશું કે સિબિલ સ્કોર અને ક્રેડિટ રેકોર્ડ અથવા ટ્રેક હિસ્ટ્રી ડિફરન્સ. સિબિલ સ્કોર એ એન્ટ્રી બેરિયર છે કે તમે એન્ટર થવા માટેના ક્રાઇટેરિયા છે. એટલાથી વધારે સિબિલ હોય તો તમે અરજી કરી શકો છો, પણ અરજી પાસ થશે કે રિજેક્ટ થશે એ તમારા ટ્રેક રેકોર્ડના આધારે ખબર પડશે. ઘણી વખત તમે જોયું પણ હશે કે તમારા મિત્ર જ્યારે તમે તમારો સ્કોર માની લો કે 730, લોન ચાલે છે, જ્યારે એ મિત્ર એપ્લાય કરે ત્યારે એની લોન 3-5 લાખની એપ્લાય થઈ જશે, પૈસા આવી જાય છે. જ્યારે સિબિલ 730 વધારે, મતલબ તમારો સ્કોર 780 છે, એના કરતાં 50 પોઈન્ટ વધારે છે, એટલે સારામાં સારો સ્કોર કહેવાય. તમારી એક જ લોન ચાલુ છે છતાં તમને લોન નથી મળતી. તમારે નું હોય ને તો કોમેન્ટ જરૂર. એના કારણો બધા હોય છે. એવું નથી કે બેંક લોન આપી જ દેશે. બેંક તમારા ટ્રેક વ્યવહાર જે છે, ટ્રાન્ઝેક્શન છે, કેટલા સમયથી છે, છે, બધું જ ચેક, એના આધારે તમને લોન એમાઉન્ટ આપે. શું થતું હોય છે કે તમારી જે દોસ્તની લોન ચાલે છે, ત્રણ લોન જે ચાલે છે, એની માની શકે હોમ લોન રેગ્યુલર ચાલુ હોય, 5 વર્ષથી ચાલુ હોય, એની હોમ લોન 15-20 વર્ષની જનરલી હોય છે, અથવા એની કોઈ પર્સનલ લોન છે હપ્તા રેગ્યુલર પણ ઓબ્લિગેટ, પણ સામે એનું ટ્રેક રેકોર્ડ સારો હોય. જેટલું જૂનું હશે ને ટ્રેક રેકોર્ડ, એકાઉન્ટ જૂનું, ક્રેડિટ છે, પર્સનલ લોન છે, હોમ લોન છે, અને જે એકાઉન્ટ જૂનો જેટલું એટલું તમારો સિબિલ સ્કોરના આધારે ટ્રેક રેકોર્ડ બને. તમે નવી નવી લોન લીધેલી હશે ને તો તેનો ટ્રેક રેકોર્ડ તો બનશે, સિબિલ સ્કોર સારો પણ હશે તમારો, પણ એની ફાઇનાન્શિયલ યર જે વાત કરીએ ને એ બહુ જૂનો ના કહેવાય, એટલે તમારી લોન બની શકે, રિજેક્ટ પણ કરી શકે. તો આવા ઘણા બધા કારણો બને. અમે જે પાન કાર્ડ આધાર કાર્ડ પર એ ઘણી બધી કંપની છે જે તમને ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ પર જ લોન આપે છે. એ શેના બેઝ ઉપર આપે છે કે તમારા સિબિલના ટ્રેક રેકોર્ડ ઉપર. હવે સિબિલ સ્કોર તો શું કરવા કામનો છે કે તમારે લોનની પ્રોસેસ જ્યારે કરો છો ને ત્યારે પાન કાર્ડમાં પ્રમાણે તમારો સિબિલ સ્કોર ફેચ કરે છે ઓનલાઈન. જો સિબિલ સ્કોર તમારા ક્રાઇટેરિયામાં આવતો હોય તો જ પ્રોસેસ આગળ જશે, નહીં તો તમારું એપ્લિકેશન ફોર્મ ત્યાં જ તમારું રિજેક્ટ થઈ જશે. રિજેક્ટ થઈ ગયો મતલબ કે તમારા સિબિલ સ્કોર ડાઉન છે એટલે રિજેક્ટ થઈ ગયો. હવે સિબિલ સ્કોર એલિજિબિલિટીમાં બેસે છે, ત્યાર પછીની અધૂરી જે પ્રોસેસ કમ્પ્લીટ કરશો ને ત્યારે તમારી લોન કેટલી બેસશે એ તમારા ટ્રેક રેકોર્ડ ઉપર આપશે, કે જેટલો ટ્રેક રેકોર્ડ સારો એટલી લોન અમાઉન્ટ વધારે તમને આપશે. તો આ વસ્તુ હોય છે. બીજી વાત કે તમે પર્સનલ લોન જે લેવી હોય તમે પાન કાર્ડ આધાર કાર્ડ પર સિબિલના ટ્રેક રેકોર્ડ સારો હોય, એમાં તમારી પાસે કોઈ સેલરી સ્લીપ, કોઈ બેંક સ્ટેટમેન્ટ કે કોઈ ઇન્કમ ટેક્સ રિટર્ન જરૂર નથી, તમારા ટ્રેક રેકોર્ડ પર જ લોન આપે છે. એ પાંચ કંપની છે, પાંચે જ કંપનીની એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શન આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ ફ્રીમાં એપ્લાય કરી શકો છો.
એ જે એપ્લિકેશન છે 100% સિક્યોર એપ્લિકેશન છે. બીજી વાત કે તમે કોઈ પણ પાન કાર્ડ, આધાર કાર્ડવાળી એપ્લિકેશનમાં પ્રોસેસ કરો છો, લોન એપ્રુવ થાય છે કે રિજેક્ટ થાય છે, પણ જો તમારી પાસે કોઈ પૈસાની માગણી કરે અથવા કોઈ ફી પે કરવાનું કે તો એ કરવું નહીં. અને જે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની ત્યારે પ્લે સ્ટોર ઉપર તમે રેટિંગ અથવા એની કંપનીની વેબસાઇટ જોઈને તમે ડાઉનલોડ કરવી. જો લિંક મેં બાયોમાં આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ તો ટ્રસ્ટેડ જ એપ્લિકેશન છે. એના સિવાયની જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને ડાયરેક્ટ જો કરતા હોય ને, તો એકવાર ચેક કરી લેવું કે એપ્લિકેશન ટ્રસ્ટેડ છે, તો તમારે આગળની પ્રોસેસ કરવી. બીજી વાત, જે એપ્લિકેશન તમારો ઓટીપી, આધાર કાર્ડના ઓટીપી, ECS mandate કે તમારા કોઈ પણ વેરિફિકેશન વગર જો તમને લોન આપી દેતું હોય ને, તો ફ્રોડ એપ્લિકેશન છે. એવી એપ્લિકેશન પડવું નહીં. તો આ હતી જનરલ વાત. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ જરૂર કરજો અને આવી અવનવી માહિતી માટે અમારી ચેનલ ફોલો જરૂર કરો. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.